હું મેળી હું બોલું છું.
ભલું બોલ ભલું.
મારો મેળીનો ભગવાન એવું ઘીર હોય છે.
કોણ આવતો ગામનો? તમારા
મોઢુરા બુઆ વેળાએ મેળી હું બોલું છું
ભલું બોલે માં.
કે વેળાએ દેવનો ઘરનો દીવો રાજી હોય તો
હાસુ.
બાજલા દેરા ઘરની શેતર ના કરો તલ્યા.
હાસુ.
એવું મારો મેળીનો ભગવાન કીધો છે.
બાપુ બાપુ.
એવું વેળાએ મેળી કુસો.
ભલું કે માં ભલું.
એવું મારો
પંખો બંધ કર.
મેળીનો ભગવાન એવું કે છે લ્યા
ભલું કરો.
કે મોને વિયો એવું બોલી છું હું મેળી હું પૂછો
બાપુ. ભલું કે માં.
કે ઘરનો તો બરોબર વખો હાસો, પણ દેવનું એક સધી જેવું દેરું ફરે છે.
હાસો માં હાસો.
સધી જેવું ઘરથી શીતળ કરી રહ્યું છે.
હાસો માં.
એનો નિયા સુધી મળ્યો નહીં મારો મેળીનો.
નથી મળ્યું.